ગાદી મેળવવાની ઘેલછામાં સાધુ સંતો એ હદે ભાન ભૂલી ગયા છે કે આ જ સંસારનો અને મોહ માયાનો ત્યાગ કરી તેઓએ કેસરીયો ધારણ કર્યો છે. હજુ તો મહંત tansukhgiri bapu દેવલોક પામ્યા ત્યાં જ મિલકતની લડાઈ ચાલુ કરી દીધી. જો આ સાધુ બનીને અને સંસારનો ત્યાગ કરીને પણ આ જ કરવું હોય તો પછી રાજકારણ ના કરવું જોઈએ. આ પવિત્ર કેસરિયા વસ્ત્રોને આમ બદનામ ના કરવા જોઈએ. હવે તો આ પવિત્ર કેસરિયા રંગ પર પણ રાજકારણ થવા લાગ્યું છે. રાજનેતાઓ પણ આમાં ઝંપલાવવા લાગ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Girnar મંદિરના મહંત tansukhgiri bapu બાદ તેની ગાદી અને bhavnatha મંદિરના મહંતનો વિવાદ ચાલી રહ્યો છે. તેમાં મહેશગીરી બાપુની સાથે હવે girnar વૈષ્ણવ વિરક્ત મંડળના ઉપાધ્યક્ષ પણ હવે ખુલીને મેદાને આવ્યા છે અને bhavnatha girnar મંડળના સાધુઓ ધર્મને ધંધો બનાવી દીધો છે, તેમજ અધિકારીને પદાધિકારીઓની ચમચાગીરી કરીને શું ફાયદો થતો હશે એવા મોટા આક્ષેપો પણ કર્યા છે. girnar મંડળના સાધુઓ અને ખાસ કરી હરિગીરી બાપુ સામે તેઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો અને કહ્યું, હરિગીરી બાપુ છેલ્લા દસ બાર વર્ષથી વિવાદોમાં આવે છે. તેઓ ભવનાથમાં ગમે તે જગ્યા ઉપર લખાણ કરાવી અને ગુંડાઓને મોકલીને ડરાવે ધમકાવે છે તેવા મોટા આક્ષેપો પણ કર્યા છે. અને આ આક્ષેપો સરકડિયા હનુમાન મંદિરના મહંત દ્વારા કરવામાં આવ્યા. સાધુઓને પૈસાની લાલચ ન હોવી જોઈએ, પરંતુ જો કોઈ સાધુ પૈસા આપીને મહંત બનતા હોય તો તેવી સાધુતા શું કામની? શું કામની એ સાધુતા જેને તમે પૈસા આપીને પદ મેળવ્યું છે? તથા તેમણે કહ્યું, આ સમગ્ર મામલાને લઈને તટસ્થ તપાસ કરવામાં આવે તેવી પણ માંગણી કરી છે. હવે લાગી રહ્યું છે કે આ સાધુ સંતોનો મામલો તંત્ર પાસે જશે. girnar વૈષ્ણવ વિરક્ત મંડળના ઉપાધ્યક્ષ અને સરખડિયા હનુમાન મંદિરના મહંત હરિદાસ બાપુ પણ કહે છે કે હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં maheshgiri bapu જે બોલી રહ્યા છે કે કરી રહ્યા છે અને પુરાવા આપી રહ્યા છે તેમાં અમે સૌ સાધુ સંતો સાથે છીએ. હરિગીરી બાપુએ એક લેટર પેડ પર આઠ કરોડ રૂપિયાનો વહીવટ થયાનો પણ ખુલાસો કર્યો. ત્યારે ધર્મ સત્તા નીચે રાજસત્તા આવે છે. અમે લોકો સાધુ સંતો છીએ અને મંદિરની પૂજા કરીએ છીએ. સાધુ સંતો દાન ધર્માદો લે છે અને ધાર્મિક જગ્યાનો વિકાસ કરે છે. ત્યારે લેટર પેડમાં જે રાજકીય પાર્ટીને પૈસા આપવા હોવાનું જણાવવામાં આવ્યું છે તે જરા પણ યોગ્ય નથી અને એમાં પણ ખાસ સાધુ સંતોને રૂપિયા આપવામાં આવ્યા છે તે ખૂબ જ નિંદનીય બાબત છે. તેને વખોડી રહ્યા છે તેઓ.
इसमें साहब जो चल रहा है बेबुनियाद, असत्य, पूरी तरह से असत्य, बेबुनियाद।
આપણે બાપુ આજે લેટરની વાત છે તો લેટર સાચો છે કે ખોટો?
साहब लेटर जो है आपको जो सत्य होगा, जैसे अखाड़ा अखाड़ा और जांच करेगा साहब, लिख के दिया जाएगा। कोई मेरा उसमें कहीं से कहीं तक लेटर में चार सौ बीस फ्रॉड किया गया है, असत्य, बेबुनियाद।
एक एक तारीख की जो अल्टीमेटम दिया उस बारे में क्या कहेंगे? एक तारीख का जो।
वो कुछ भी मतलब कह सकते हैं, क्योंकि इस तरीके से देश कानून से चलता है, नहीं कानून से चलता है। ऐसे कहीं कुछ कब्जा करने से कहीं कुछ होता नहीं है। ये बड़े घुड़की।
અત્યારે હાલમાં આ બાબતે સાધુ સંતો કહી રહ્યા છે કે ધર્મને ધંધો બનાવી દેવામાં આવ્યો છે અને હાલની બાબતો હરિગીરી બાપુનું જે નામ વિવાદમાં આવી રહ્યું છે તે અગાઉ પણ વિવાદમાં જ રહ્યા હતા, કારણ કે હરિગીરી બાપુ કોઈ પણ જગ્યામાં જઈ જગ્યાનો કબજો લઈ લે છે. હરિગીરી સાથે અન્ય ઘણા સંતો પણ છે જે ધર્મને નહીં પરંતુ પૈસાને માને છે. ધાર્મિક જગ્યામાં ક્યારે પણ પૈસાનો વહીવટ થવો ન જોઈએ. અગાઉ ભવનાથ મહંત તરીકે રમેશગીરી બાપુની નિમણૂક કરવામાં આવી હતી અને ત્યારબાદ તનસુખગીરી બાપુને મહંત બનાવવામાં આવ્યા હતા, પરંતુ હરિગીરી બાપુએ તનસુખગીરી બાપુની જગ્યાએ શૈલજા દેવીને બેસાડ્યા અને ત્યારબાદ જયશ્રીકાંતને ભવનાથ મહંત તરીકે નિમણૂક કરી, જેમાં પણ પૈસાનો વહીવટ કરવામાં આવ્યો. ત્યારે હાલમાં કરોડો રૂપિયાનો વહીવટ કરી હરિગીરી પોતે ભવનાથના મોહન તરીકે બેસી ગયા. હવે હરિગીરી બાપુ પર મોટા આક્ષેપો લાગી રહ્યા છે. ત્યારે ભવનાથ મંદિર કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી નથી, ધર્મનું દેવસ્થાન છે. આવું ક્યારે પણ ન થવું જોઈએ અને જો આવું બનતું હોય તો તંત્રએ યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવી જોઈએ.
Junagadhની નગરી એટલે સંતોની નગરી તરીકે વર્ષોથી એને આખી દુનિયા એને માને છે. નરસૈયાની નગરી, દાતાર, girnar પર્વત, મા અંબા એ બિરાજતા હોય. આવા જગ્યાએ જ્યારે સાધુ સંતોનો વિવાદ આવ્યો, ખરેખર આખા દેશની અંદર Junagadhનું નામ ખરાબ થયું છે. હું એમ કહું છું કે સંતો અને માણસો પગે લાગવા આવે છે, એને પગે લાગતા હોય, મંદિરમાં અંદર દર્શન કરે ને માનતા માનતા હોય ને તેની માનતા પણ સફળ થતી હોય. આ વિવાદ એવડો બધી ગંભીર વિવાદ થયો છે કે જ્યારે tansukhgiri bapu એક બાળ સ્વરૂપ જેને કહી શકતા અને અંબાજીમાં વર્ષોથી ને આજ પચાસ વર્ષથી ને અંબામાની પૂજા એણે કરી. રોપવે તો હમણાં બન્યો, પણ જ્યાં જ્યાં સેવા કરતા હતા એના ભાઈનો છોકરો, એના વારસદારો, ખરેખર હક એનો જ હોય. તમે રાતોરાત કોઈ કાગળની અંદર જઈને સાઇન કરાય હોય, તમે હું તો હરિગીરી બાપુને પણ કહું છું, આ જગ્યાનો કબજો લેવાનો શું તમને મજા શું આવવાની? એની આવક બહુ વધારે છે એટલા માટે થઈને આ ખરેખર બહુ ખરાબ નીચું જોવા જેવું છે. આ કોઈ ક્રિમિનલ માણસ હોય ને એ આ કામગીરી કરે. તમે સંતો છો, તમને પગે લાગવા શિવરાત્રિના મેળામાં પંદર લાખ માણસ આવે જ ને, એ બપોરે બે વાગે પલોઠી વાળીને બેસી જાય ને તો રાતના બાર વાગે રવેડી નીકળે ને ત્યારે એ દર્શન કરવા આવે છે. એને ખબર છે આ દર્શન આવે એ લોકોને બાર પંદર લાખ માણસોને ત્યાં સાધુ સંતોના આવડા ઝઘડા હાલે છે, કોણ પગે લાગશે? તમને ભગવા કપડાં પહેર્યા જ ને એના માટે બધા માનપાન આપે છે, પગે તમને એના માટે થઈને લાગે છે. અવળો મોટો વિવાદ કઈ કારણ? પહેલાં વહેલાં તો તમારી જ ફરજમાં આવે કે એના કુટુંબના છોકરા વારે બેહવું જોઈએ. પચાસ વર્ષનો ઇતિહાસ કાપો કે એની સેવા કોણે કરી છે. tansukhgiri bapu વયા ગયા પછી ભવનાથમાં હરેક જગ્યાએ ભંડારા થવા જોઈએ, એને બદલે આખા દેશની અંદર આ મારી જગ્યા છે ને મેં લખાણ લખી લીધું ને આ કહે કે હું મારો ચેલો બેહાડી દઉં, આ શોભતું નથી. તમને માત્ર માણસો પગે લાગે છે ભગવા કપડાં જોઈને. તમારામાં એવડી આસ્થા હોવી જોઈએ કે તમારી જે આવે ને પગે લાગે ને તેના કુટુંબનું સારું થઈ જાય, કલ્યાણ થઈ જાય. માણસો દૂર દૂરથી દર્શન કરવા શું કામ એને આવે છે? અને રવેડી ટાઈમે તો દયા આવે. ખરેખર તો એ જે દસ લાખ માણસો બેઠા છે ને એના દર્શન કરી લ્યો ને તોય ઘણું છે. મારી ફરીને બે સંતોને રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને એના કુટુંબનાને પૂછો, આખું કુટુંબ આત્મવિલોપન કરવાની આપે ક્યાં સુધી એની હાલત થઈ હશે? પચાસ વર્ષથી ને જેણે સેવા કરી, તમે કોઈથી ખબર કાઢવા નથી ગયા, એનો હાલ હવાલ નથી પૂછવા ગયા, અને છતાં તમારે તાત્કાલિક કબજો લઈ લો. અંબાજી જ્યારે રોપવે બન્યો પછી આવક ખૂબ ત્યાં થાય છે, તો એ એ તમારે તમારે એ જગ્યાને જઈને શું કરવું છે? હું બે સંતોને અને junagadhને એટલું હરેક બદનામ થયું છે. કોઈ પણ વિવાદ આવે, તમારો ક્યારેય પણ સ્વામી મંદિરનો ક્યાંય વિવાદ આવતો હોય, એ એ ગરીબ માણસો તમારી અહીંયા દસ દસ પંદર પંદર રૂપિયા ધરીને શું કામ જાય છે? આનાથી ને તમે બધું બનાવો છો. અને અત્યારે આ વિવાદમાં આ મારી જગ્યા છે, આ મારી જગ્યા છે, આનો હું સંત થઈ જાઉં એવું ન હાલે ભાઈ. તમને પગે લાગવે જ માત્ર ભગવા કપડાથી, અને તમારી કામગીરી ક્યાંય વિવાદમાં જ ન આવવા જોઈએ. એક પણ હું તો એમ કહું કે નો સ્વામી મંદિર ના કોઈ સાધુ સંતો કે નો ભવનાથ ક્ષેત્રના કે નો ઇન્ડિયા આખાના સાધુ સંતો જમીન કે મિલકત માટે તો ક્યારેય પણ વિવાદમાં ન આવવા જોઈએ. sanatan dharmની ગરિમા ન જળવાતી હોય ત્યારે તમે તારે ગમે એ કરો એ બરાબર છે, પણ આમાં તમે આની જગ્યા હું લઈ લઉં ને આની હું જગ્યા લઈ લઉં, આ શોભે છે? નાનામાં નાના છોકરાને નાના નાના માણસોને પણ ખબર છે. અને ખરેખર tansukhgiri bapu પાછળ જે રીતે બધાએ ભજનો કરવા જોઈએ અને ભંડારા કરવા જોઈએ અને બદલે એની જગ્યાનો કબજો લેવા ગયા, આ ખરેખર વ્યાજબી નથી થયું. હું મારો સ્પષ્ટ મત આપું, હજી પણ એવું જ કહું છું કે તમે લોકો બે જણા એના કુટુંબને જઈને મળો ને એના કુટુંબની જે ઈચ્છા હોય, ખરેખર કોણ વારસદાર છે, ઘણે કોઈને પચાસ પચાસ વર્ષથી સેવા કરી, એનો જ એમાં હક છે. ફરીને બધા બે સંતોને હું હાથ જોડી નમ્ર વિનંતી કરું કે આ વિવાદમાંથી નીકળી જાઓ. આખો દેશ અને ખાસ કરીને junagadh ખૂબ બદનામ થયો છે.
અને આમના સમર્થનમાં હવે Girish Kotecha પણ આવ્યા છે. હવે આખા મામલે રાજકારણ પણ જોડાયું છે અને આખા મામલે તપાસ પણ કરવામાં આવશે. આની તપાસ જે છે તે તંત્રને સોંપવામાં આવશે. પરંતુ સવાલ એ જ થઈ રહ્યો છે કે આની અંદર રાજકીય મોટી પાર્ટીઓ અને મોટા નેતાઓ, કલેક્ટરને પૈસા આપવામાં આવ્યા છે તેવા પણ મોટા આક્ષેપો લાગ્યા છે. તો શું તંત્ર પાસે આખો કેસ જશે તો તટસ્થ તપાસ થશે ખરી? તમને શું લાગે છે? અત્યારે આખા મામલે રાજકારણ પણ થઈ રહ્યું છે. આખી તપાસ તંત્રને પણ સોંપવામાં આવશે. સાધુઓ જે ધર્મનો ત્યાગ કરી, મોહમાયાનો ત્યાગ કરી કેસરિયા પવિત્ર વસ્ત્રો ધારણ કર્યા છે, તે પોતે હવે રાજકારણ કરી રહ્યા છે. તેને લઈને તમારું શું માનવું છે? જો ખરેખર આ સાધુઓને રાજકારણ જ કરવું હોય તો પછી આ પવિત્ર વસ્ત્રો છે, પવિત્ર ધર્મ છે, તેનો મજાક ના કરવો જોઈએ. આ મામલે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો કે શું આ મામલે તટસ્થ તપાસ થશે ખરી? શું તંત્ર તટસ્થ તપાસ કરશે? તમને શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.